નમસ્તે વ્યુઅર્સ, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ. અમદાવાદમાં અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં કાર્યરત છું. ગયા વિડીયોમાં આપણે જોયું કે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી ક્યારે કરવી પડે અને એ શું હોય. હવે જ્યારે દર્દીને એવું ત્રાસાપણું હોય અને બોન એન્ડ બોન ડિઝીઝ હોય, એટલે કે હાડકું હાડકા સાથે ઘસાતું હોય, એવા સંજોગોમાં હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી કામ કરતી નથી અને દર્દીને ઘૂંટણ બદલવાનો ઓપરેશન પણ કરવું નથી, તો આપણે માઇક્રોપ્લાસ્ટી કે પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ કે ઓક્સફર્ડની આપણે આ કર આ પ્રોસિજર્સ કરતા હોઈએ છીએ. તો એ પ્રોસિજરમાં આપણે જે બગડેલો ભાગ હોય એને આપણે ખાલી રીસર્ફેસ કરતા હોઈએ છીએ અને બીજા દિવસથી એ પ્રોસિજરમાં દર્દી ચાલવા માંડે છે અને ત્રણ અઠવાડિયા પછી દર્દી સામાન્ય રીતે એના કામ પ્રવૃત્તિના જીવન જરૂરિયાતવાળા એક્ટિવિટીમાં ભાગ લઈ શકે છે. Thank you.